સૌરાષ્ટ્ર કચ્છની વડાલિયા ફૂડ્સનું રાજકોટ, અમદાવાદ અને બરોડા બાદ સુરતમાં ધમાકેદાર ઓપનિંગ. એક સાથે બે બે સ્ટોરનું 26 સપ્ટેમ્બર ગુરુવારના તાપી નદીના કાંઠે વસેલા સુરતમાં વડાલિયા ફૂડ્સ દ્વારા ફ્રેન્ચાઇઝી આઉટલેટનું શાનદાર ઓપનિંગ કરાયું છે. વડાલિયા ફૂડ્સ કંપની દ્વારા સુરતના પાલનપુર કેનાલ રોડ અને અડાજણમાં પાલનપુર પાટિયા રોડ પર આમ બે ફ્રેન્ચાઇઝી આઉટલેટ પરથી કંપનીની તમામ 150થી પણ વધારે પ્રોડક્ટ્સ એક જગ્યા પરથી મળી રહેશે. સૌરાષ્ટ્ર કચ્છની વડાલિયા ફૂડ્સનું રાજકોટ, અમદાવાદ અને બરોડા બાદ સુરતમાં ધમાકેદાર ઓપનિંગ. એક સાથે બે બે સ્ટોરનું 26 સપ્ટેમ્બર ગુરુવારના તાપી નદીના કાંઠે વસેલા સુરતમાં વડાલિયા ફૂડ્સ દ્વારા ફ્રેન્ચાઇઝી આઉટલેટનું શાનદાર ઓપનિંગ થયું છે. વડાલિયા ફૂડ્સ કંપની દ્વારા સુરતના પાલનપુર કેનાલ રોડ અને અડાજણમાં પાલનપુર પાટિયા રોડ પર આમ બે ફ્રેન્ચાઇઝી આઉટલેટ પરથી કંપનીની તમામ 150થી પણ વધારે પ્રોડક્ટ એક જ જગ્યા પરથી મળી શકશે. છેલ્લા એક દાયકાથી નમકીન, ફ્રાઇમ્સ, વેફરની દુનિયામાં રાજકોટ અને ગુજરાતને અનોખો સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીની લોકોની પહેલી પસંદગી બની રહેલી કંપની વડાલિયા ફૂડ્સ દ્વારા હવે સુરતના બંને સ્ટોરમાં 26 સપ્ટેમ્બર ગુરુવારથી બે ફ્રેન્ચાઇઝી આઉટલેટનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે, જેમાં પહેલું shop number 57, green Palladium, Palanpur canal road, Raj world shopping સેન્ટરની બાજુમાં, પાલનપુર જકાતનાકા, Surat 395005. બીજું A21, ground floor, Varsha society, Shantiniketan સ્કૂલની બાજુમાં, પાલનપુર પાટિયા રોડ, અડાજણ, Surat 395009. વડાલિયા ફૂડ્સ દ્વારા બે ફ્રેન્ચાઇઝી આઉટલેટનું ઉદ્ઘાટન સુરતની સ્વાદપ્રિય જનતાની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યું છે. સિમેન્ટ ક્ષેત્રે દેશભરમાં નામના ધરાવનાર હાઈ બોન્ડ સિમેન્ટ ગ્રુપની જ કંપની વડાલિયા ફૂડ્સ દ્વારા આવતીકાલે 26 સપ્ટેમ્બરના દિવસે શરૂ થનાર આઉટલેટ દ્વારા વડાલિયા ફૂડ્સ કંપનીની સિદ્ધિમાં એક વધુ પીછું ઉમેરાયું છે. વડાલિયા ફૂડ્સ દ્વારા છેલ્લા એક વર્ષમાં ફ્રેન્ચાઇઝી અને કંપની આઉટલેટ શરૂ કરવાની શૃંખલામાં અમદાવાદ, વડોદરા, આણંદ, ભરૂચ, ભાવનગર, જામનગર, વેરાવળ, સોમનાથ, જૂનાગઢ, ધોરાજી, જેતપુર, ગોંડલ, હળવદ, ઉપલેટા, જસદણ, સુરેન્દ્રનગર અને અમરેલીમાં આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા. સુરતમાં પ્રથમ વખત બે બે આઉટલેટ શરૂ કરવા જઈ રહી છે, ત્યારે વડાલિયા ફૂડ્સની 150થી પણ વધારે પ્રોડક્ટ આઉટલેટ ઉપર ઉપલબ્ધ બની રહેશે, એટલે કે ફરસાણ અને નમકીનના શોખીનો માટે ખરીદી માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન બની રહેશે. કંપની વિશે વિશેષ માહિતી આપતા વડાલિયા ફૂડ્સના ડાયરેક્ટર મિતભાઈ વડાલિયા તેમજ સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું, વડાલિયા ફૂડ્સ દ્વારા હાલ 150 જેટલી નમકીન, વેફર, ફ્રાઇમ્સ, ફરસાણ, ખાખરા, પાપડ વગેરે પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી છે. વડાલિયા ફૂડ્સની તમામ આઇટમો લોકોને પસંદ પડી રહી છે. કંપની ક્વોલિટીમાં માને છે અને એટલે જ શ્રેષ્ઠ ક્વોલિટી અને લોકોને પરવડે તેવી કિંમતમાં તમામ પ્રોડક્ટ ઉપલબ્ધ કરવામાં આવી છે. એક જ આઉટલેટ પરથી વડાલિયા ફૂડ્સ તમામની 150 જેટલી અલગ અલગ આઇટમો અહીં સુરતમાં સ્થિત ફ્રેન્ચાઇઝી આઉટલેટ પર ઉપલબ્ધ બનશે. ફ્રેન્ચાઇઝી આઉટલેટ વિશે વાતચીત કરતા મિત્તલભાઈ વડાલિયા અને કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું, પ્રથમ તબક્કામાં રાજકોટ શહેરમાં ગાંધી ચેમ્બર, ગોંડલ રોડ, બોમ્બે હોટલ નજીક પ્રથમ રિટેલ આઉટલેટ શરૂ કરવામાં આવ્યો.
ભારે સફળતા મળ્યા બાદ રાજકોટ સહિત અનેક શહેરોમાં આઉટલેટ લોન્ચ કરી લોકોને વડાલિયા ફૂડ્સની વિવિધ આઇટમોનો સ્વાદનું ઘેલું લગાડ્યું. આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના અનેક શહેરોમાં ફ્રેન્ચાઇઝી આઉટલેટ ખોલવામાં આવશે. કંપની ભવિષ્યમાં માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ ઇન્ડિયામાં પોતાના ફેક્ટરી તેમજ ફ્રેન્ચાઇઝી આઉટલેટ શરૂ કરી રહી છે. મિતભાઈ વડાલિયા તેમજ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં નમકીન અને ફ્રેન્સનું વિશાળ માર્કેટ છે. સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતમાં પણ કરોડોનું માર્કેટ ધરાવતા બિઝનેસમાં અમે લેટેસ્ટ ટેકનોલોજી અને ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટ સાથે પ્રવેશ કર્યો છે. 5.5 એકરમાં પથરાયેલા કંપની પ્લાન્ટમાં તમામ પેકિંગ અને નાઇટ્રોજન સાથે પેક કરવામાં આવે છે, જેથી કરી પ્રોડક્ટ ઉપર વાતાવરણની કોઈ અસર થતી નથી. તમામ પ્રોડક્ટને 0% કોલેસ્ટ્રોલ પણ બનાવવામાં આવી રહી છે. સામાન્ય રીતે આ પ્રોડક્ટની સ્કૂલના બાળકો, યુથ જનરેશન વધારે પસંદ કરતા હોય છે. તેમની હેલ્થનું પણ પૂરેપૂરું ધ્યાન કંપની દ્વારા રાખવામાં આવ્યું છે. કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું, વેફર સેગમેન્ટમાં બ્લેક પેપર સોલ્ટેડ ચિપ્સ ઉપરાંત સ્પાઇસી મસાલા, ટેંગી ટોમેટો મસાલા ચિપ્સ ભારે ડિમાન્ડ છે. ઉપરાંત પેપરિકા વેફર અને સોયા સ્ટીક, મેજિક પૂરી, મસાલા ભૂંગળા, ચોકડી મસાલા, pop pop pasta, sizzling stick અને મંચુરિયન વેલ, કાજુ બિસ્કિટ, પોપકોર્ન પ્રોડક્ટ એ સારી લોકચાહના મેળવી છે. ફરસાણ સેગમેન્ટમાં પણ વેસણ સેવ, ભાવનગરી ગાંઠિયા, રતલામી સેવ, પાપડી ગાંઠિયા, તીખા ગાંઠિયા, આલુ ભુજિયા, નીંબુ સેવ અને સેવ મમરા, ગાર્લિક મમરા, તીખા મીઠા મિક્સ, શક્કરપાડા, ભાખરવડી, મગદાળ, શીંગ ભજીયા, દાબેલા ચણા વગેરે પ્રોડક્ટ સામેલ છે. ઉપરાંત ડ્રાય કચોરી પાપડ, મસાલા ખાખરા, મેથી ખાખરા, જીરા ખાખરાની રેન્જ પણ સામેલ છે. ઉપરાંત ફરારી ખાખરા, ફરારી ભાખરી, ફરારી મિક્સચર પણ ઉપલબ્ધ છે. સુરતના બંને ફ્રેન્ચાઇઝી આઉટલેટ લોન્ચિંગ પર ખુશી વ્યક્ત કરી કંપનીએ જણાવ્યું હતું કે અમને આશા છે કે આ વિસ્તાર નજીક રહેતા લોકોની સાથે સાથે સુરતની જનતાને ફરસાણ, નમકીન, વેફર, ફ્રાઇમ્સ સહિતની આઇટમો માટે હવે અન્ય જગ્યા પર જવું નહીં પડે. લોકોને મનપસંદ તમામ પ્રોડક્ટ એક જ જગ્યાએ પર ઉપલબ્ધ બની રહેશે. સુરતના બંને શરૂ થઈ રહેલા ફ્રેન્ચાઇઝી આઉટલેટ પર ઉદ્ઘાટન પ્રસંગે દીપકભાઈ ગરચર દ્વારા જણાવવામાં આવ્યું. આ બંને નવા સ્ટોર પરથી વડાલિયા ફૂડ્સ દ્વારા સોન પાપડી અને ટોસ્ટ પણ લોન્ચ કરવામાં આવ્યા છે, જેનો સુરતની સ્વાદ પ્રિય જનતાને પધરાવવા વડાલિયા ફૂડ્સ તરફથી હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે.
આપનો પરિચય અને આપની કંપનીનો પરિચય પહેલા.
મારું નામ કેતન તન્ના છે. હું એઝ એ સીઈઓ વડાલિયા ફૂડ્સમાં જોડાયેલો છું. વડાલિયા ફૂડ્સ છે એ રાજકોટની બ્રાન્ડ છે. અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, અમદાવાદ, બરોડામાં ભવ્ય સફળતા બાદ અમે લોકો આજે અમારા 45 અને 46 નંબરના આઉટલેટો અહીંયા સુરતમાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ. સુરતની સ્વાદ પ્રેમી જનતા માટે અને સુરતની વેરાયટી પ્રિય જનતા માટે અમે લોકો એકસાથે બે સ્ટોર ઓપન કરીએ છીએ. આ અમારો સ્ટોર છે એ પાલનપુર ગામમાં ગ્રીન પેલેડિયમમાં રાજ ચશ્મા ઘરની બાજુમાં આવેલો છે. આજે જ અમારો એક બીજો સ્ટોર ત્યાં પાલનપુર પાટિયા રોડ ઉપર પણ ઓપન કર્યો છે, જેથી કરીને આ એરિયાના લોકોને અમારી પ્રોડક્ટ છે એ પ્રોપરલી મળી રહે.
કેટલા વર્ષ જૂની કંપની છે અને કઈ રીતે કામગીરી થઈ રહી છે?
વડાલીયા ફૂડ્સ 2014માં શરૂ થયેલી બ્રાન્ડ છે. અમે લોકો 5-10 રૂપિયા નમકીનના પેકેટ્સમાં કામ કરતા હતા, હજુ પણ કરીએ છીએ અને લાસ્ટ યરથી ફ્રેન્ચાઇઝી સ્ટોરમાં આવ્યા છીએ. અત્યારે અમારા 45 સ્ટોર એક્ટિવ છે. આ 46 ને 47નું ઓપનિંગ છે અને આ ફાઇનાન્શિયલ યરમાં બીજા 55 ખોલવાના છે, એટલે આ વર્ષમાં 100 સ્ટોર જેવું અમારું નેટવર્ક થઈ જશે.
આપનો પરિચય અને આપની કંપનીનો પરિચય.
હેલો surat, હું મિત વડાલિયા, કંપનીનો એમડી છું. વડાલિયા ફૂડ્સમાં મારું બ્રાન્ડિંગ, પ્રમોશન, માર્કેટિંગ બધું જ હું જોઉં છું અને મારી સાથેના બાકી સ્ટાફ જોવે છે.
અમિતભાઈ, સુરતમાં કઈ જગ્યા ઉપર કેટલા આઉટલેટ સાથે કામગીરીની શરૂઆત કરી અત્યારે આજે?
આપણે અત્યારના એક સાથે બે આઉટલેટ ખોલી રહ્યા છીએ, એક પાલનપુર પાટિયા પાસે અને એક બીજું રાજ કોમ્પ્લેક્સ પાસે.
અમિતભાઈ, કંપનીની ક્વોલિટી બાબતે શું ચકાસ ચોકસાઈ સાથે કામ કરી રહી છે?
એક તો અમારું એક ઇમ્પોર્ટન્ટ અમારું પ્લાન છે અને અમારું પહેલેથી ટાર્ગેટ હતું કે અમારી પોતાની સરનેમ વડાલિયા છે અને વડાલિયા અમે બ્રાન્ડ સાથે કામ ચાલુ કર્યું છે, તો કોઈ દિવસ કમ્પ્લેન તો આવવાનો ચાન્સ છે જ નહીં અને સ્પેશિયલી ક્યુસી લેવલથી એક બી વસ્તુ એવી પાસ નથી થતી જે થોડી બી નબળી હોય કે એવી, એટલે ટોપ લેવલનું ક્વોલિટી આપણે પ્રોવાઈડ કરવામાં આવે છે.
કેટલો સ્ટાફ કામ કરે છે? સંપૂર્ણ ઓટોમેટિક હાઇજેનિક કેટલા પ્રકારના મશીનો છે અને શું કરી રહ્યા છે?
આપણી પાસે વેરાયટી ઓટોમેટેડ પ્લાન્ટ છે, એટલે વેરાયટી મશીન્સ છે આપણી જોડે. ચિપ્સ માટે છે, નમકીન માટે છે, ફ્રાઇમ્સ માટે છે, ફરસાણ માટે છે, બધા માટે અલગ મશીનરી છે. ઘણી આપણે એડોન આઇટમ્સ બી બનાવીએ છીએ. એમાં યુનિક યુનિક પ્રોડક્ટ્સ, જેમ કે આપણે black pepper and salt chaat street આપણે જે નવી લોન્ચ કરી છે, અલગ અલગ ચાટ્સના બધાના ફ્લેવર આવે, એવી રીતના આપણી પાસે 130થી વધારતી વેરાયટીઓ છે, જેમાં આપણે એક જ સ્ટોરમાં બધી જ વેરાયટીઓ ઉપલબ્ધ થશે એકસાથે.
અમિતભાઈ, તમે માર્કેટિંગ સાથે જોડાયેલા છો, તો નાનામાં નાના બાળકથી માંડીને મોટા પરિવાર સાથે કઈ રીતનું આખું વજનથી માંડીને એનું મેનેજ?
એટલે અમારું સ્પેશિયલી ફોકસ એ હતું કે એક સારું શોપિંગ એક્સપિરિયન્સ આપી શકીએ, જ્યાં ફેમિલીવાળા માણસો આરામથી આવી શકે અને લોકેશન બી એવા પ્લાન કર્યા છે જેનાથી એમને પ્રોપરલી એન્ટરટેન કરી શકીએ. અને અમારી એક ખૂબી એ છે કે અમારા કંપનીના પોતાના સ્ટાફ જ કંપની સ્ટોર ઉપર હોય છે, એટલે ગમે તે પ્રોડક્ટની ગમે તે માહિતી જોઈ છે તો આરામથી ઇઝીલી અવેલેબલ હોય છે. અને બધા જ એજ ગ્રુપ માટે અલગ અલગ રેન્જો રાખી છે, જેમ કે મોટા છે, આપણે વડીલો છે, તો એના માટે પાપડી ગાંઠિયા, વણેલા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા. કિડ્સ છે તો એના માટે આપણે ચિપ્સ છે, પછી મફિન્સ છે, કેક છે, વેફર બિસ્કિટ છે. એવી રીતના આપણે ફેમિલીવાળા છે બધા મિડલ એજ ગ્રુપના, તો ચવાણા છે, ચેવડો છે, તે બધી જ વેરાયટીઓ સૌરાષ્ટ્રની બેસ્ટ પ્રોમિસિંગ વસ્તુ આપીએ છીએ.
આભાર મિત્ર.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.